હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું ધ્રુવીલ સર અને ધોરણ આઠમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષકો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ભાગ એક અને બે, ભાગ બે આપણે કમ્પ્લીટ ભણી લીધો છે. તમારા માટે ભાગ નંબર ત્રણ લઈને આવી રહ્યો છું, ચેપ્ટર નંબર સાતમાં કિશોર અવસ્થા. મજા આવે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા જેવા મિત્રોને ખાસ બધા આ વિડીયો શેર કરજો. ચલો, ટાઈમ આપણે વેસ્ટ કર્યા વગર શરૂ કરી, let's start. ચલો, હવે આ પ્રશ્ન ખાસ બેટા શેમાં આવે હું કહી દઉં, એમસીક્યુ માં આવે. શેમાં આવે? એમસીક્યુ. ખાસ બેટા આવે છે. શું કહે છે? અંતઃસ્ત્રાવી ગ્રંથિ એટલે શું? એ ગ્રંથિના શું આપો નામ અને એમાંથી કોનો સ્ત્રાવ થાય છે? લો, મેં અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ મેં તમને કીધું, આમ દોરીને બતાવી મેડમ. આ મગજ, એમાં પહેલી હતી હાઇપોથેલેમસ, એના નીચે મેં વાત કરેલી કે ભાઈ પિટ્યુટરી, ખબર છે ને બેઝિક. હા, આ બધી ગ્રંથિ છે, ઘણી બધી છે, પણ આપણને મેં ખાલી તમને આઈએમપી આઈએમપી બતાવેલી. હવે હું ડીપમાં લઈ જાઉં, કઈ કઈ છે જો. હવે જોજો, પહેલી વખત વાત કરું થાઇરોઇડ ગ્રંથિ. કઈ ગ્રંથિ? થાઇરોઇડ. થાઇરોઇડ ક્યાં આવે? આ ગળાના ગળાના આગળના ભાગે. ચલો, એમાંથી કોનો કયો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય? થાઇરોક્સિન. પેલું આમ દોરેલું હતું ને, ટપકા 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 ટપકા, યાદ કરો. હા, આને કહેવાય અંતઃસ્ત્રાવ. તો મન કહો, થાઇરોઇડ ગ્રંથિમાંથી સ્ત્રવતા અંતઃસ્ત્રાવનું નામ શું? થાઇરોક્સિન. એક રહી ગઈ પિટ્યુટરી ગ્રંથિ, એમાંથી સ્ત્રવતા અંતઃસ્ત્રાવના વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. એનો મતલબ પિટ્યુટરી ગ્રંથિ આપણા શરીરની શું કરાવે? વૃદ્ધિ કરાવે. સ્વાદુપિંડ, શું લ્યા? સ્વાદુપિંડ. શોર્ટકટ આપી દઉં. ચલો, તમે હવનમાં બેસો, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ઈ સ્વાહા, આવું બોલો છો. ઇદમ ગાયત્રી ઇદમ નમઃ. આપણે આવું બોલો, ઈ સ્વાહા. હા હા, ચલો ફરીથી મસ્ત લખું છું, જો ઈ સ્વાહા.
ઈનો મતલબ શું બેટા? ઈનો મતલબ ઇન્સ્યુલિન. શું લ્યા? ઈનો મતલબ શું થાય લ્યા? ઇન્સ્યુલિન. આ દેખાય? અને સ્વાહાનો મતલબ સ્વાદુ. આવડી જાય. શું યાર? ઈ સ્વાહા. આવો નેક્સ્ટ લખીએ તો બેટા. એના પછી એડ્રિનલ જીવી ગ્રંથિ એવું નામ. એડ્રિનલ માંથી કોનો સ્ત્રાવ થાય? એડ્રિનાલિન. કોણ બેટા? એડ્રેનાલિન. હવે આપી દઉં શુક્રપિંડ શોર્ટકટ આપી દઉં. ચલો ભાઈ, ચલો, શુક્રપિંડ શેમાં હોય? અરે સાહેબ, તમે તો કહો પુરુષમાં હોય. પુરુષમાં પુરુષ શું પહેરે? મારા જેવો શર્ટ. શું પહેરે લ્યા? શર્ટ. જોજો, શર્ટ પહેરે. હવે હું આઈડિયા બતાવી દઉં. સ નો મતલબ શુક્રપિંડ, ટ નો મતલબ ટેસ્ટોસ્ટેરોન. આવડી જાય લ્યા? ઈ સ્વાહા. ઈ નો મતલબ ઇન્સ્યુલિન. શેમાંથી આવે? સ્વાદુપિંડમાંથી. પુરુષ શુક્રપિંડ શેમાં હોય? પુરુષમાં. પુરુષ પહેરે શર્ટ. એટલે જોઈ લે. ચલ, હવે હવે જોજો, અંડપિંડ શેમાં હોય? સાહેબ, સ્ત્રીમાં હોય. વાત સાચી તારી, એક નંબર વાત. હવે જુઓ, સ્ત્રીઓ શું કરે? સ્ત્રી શું કરે લ્યા? ઈ સ્ત્રી. જો આવી ગયું શોર્ટકટ, ઈ સ્ત્રી. ઈનો મતલબ ઇસ્ટ્રોજન અને સ્ત્રી એટલે કે અંડપિંડ. આવડી ગયું લ્યા? અને લોલીપોપ જેવો ધ્રુવીલ સર ભણાવે એટલે લોલીપોપ જો વિચારવાનું જ નહીં લે. ચલો, એમ શું કહેવાય? આઈએમપી પ્રશ્ન. ચલો, પાંચમો પ્રશ્ન કરાવો. હવે બેટા જુઓ, આ બધા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય ને આપણા શરીરમાં એટલે ફેરફાર જોવા મળે. બસ, ફેરફાર થાય. એમાં ખાસ બેટા બે અંતઃસ્ત્રાવ બહુ ભાગ ભજવે. એક ટેસ્ટોસ્ટેરોન, ઇસ્ટ્રોજન, જે આપણે તરુણાવસ્થાની પરિપક્વતા, પ્રજનન માટે આ બે અંતઃસ્ત્રાવ બહુ, આ છોકરા માટે અને આ છોકરી માટે. બસ, આ બે અંતઃસ્ત્રાવ બહુ મહત્વનો ભાગ ભજવે. તરુણાવસ્થામાં પરિપક્વ મેળવવા, પ્રજનનમાં પરિપક્વતા મેળવવા માટે આ બે અંતઃસ્ત્રાવ બહુ મહત્વનો ભાગ ભજવે. હવે તમને શું કીધું? જો, જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? જાતીય, તેનું નામકરણ કયા પ્રકારે કેમ કરવામાં આવ્યું, તેના કાર્યો જણાવો. તો પહેલા જુઓ, ધારો કે ઊંચાઈમાં એકાએક વધારો થવો, આગલા વિડીયોમાં ભણાવેલું. ચલો, વિવિધ ભાગે વાળ ઉગવા ભણાવેલું. પ્રજનન અંગોનો વિકાસ થવો, પરસેવો આવે, ખીલ થાય એટલે પ્રસ્વેદ અને તેલી ગ્રંથિ. તો આ બધા ફેરફાર છે ને બેટા, એ તમારા ભૌતિક ફેરફાર.
એટલે કે તમારા શારીરિક ફેરફાર. અને શારીરિક જે ફેરફારો કોને કર્યા? આ બધા અંતઃસ્રાવ. એમાં ખાસ કયું? ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજને કર્યા. તો આવા બધા અંતઃસ્રાવને શું કહેવાય? જાતીય અંતઃસ્રાવ. બધા અંતઃસ્રાવને કેવા અંતઃસ્રાવ કહેવાય? જાતીય અંતઃસ્રાવ. ફરીથી, ગ્રંથિમાંથી અંતઃસ્રાવનો સ્ત્રાવ થયો, જેને કારણે આપણા શરીરમાં ફેરફારો થયા. જો મસ્ત લખીએ આપણે સરસ મજાનું સૂત્ર. ચલો, ગ્રંથિમાંથી કોનો સ્ત્રાવ થયો બેટા? અંતઃસ્રાવનો સ્ત્રાવ થયો, જેને કારણે આપણામાં, આપણા શરીરમાં શારીરિક શું થયા બેટા? ફેરફાર થયા. તો આવા જે અંતઃસ્રાવ છે, આવા જે અંતઃસ્રાવ છે એને કહેવાય જાતીય અંતઃસ્રાવ. મગજ ચાલી ગયું? આ મને ખબર પડી, ગ્રંથિ છે, એમાંથી અંતઃસ્રાવનો સ્ત્રાવ થયો. આ બધા અંતઃસ્રાવ, આ બધી તમારી ગ્રંથિ, આ બધા અંતઃસ્રાવ, એના કારણે આપણામાં શારીરિક ફેરફાર થયા, જેનું બીજું નામ છે બેટા ગૌણ જાતીય લક્ષણો. કયા? ગૌણ જાતીય લક્ષણો. ચલો, આ બધા જે ફેરફાર જોવા મળે ગૌણ કહેવાય. શરીરનો વિકાસ થવો, સ્તન ગ્રંથિ, ખભાનો ભાગ, કમર નીચેનો ભાગ, અવાજ બેરો ઘેરો થવો, છોકરામાં કીણો થવો, આ બધા છે શારીરિક, ભૌતિક, ફિગર. મગજ ચાલે? આ બધાને બીજું કહેવાય ગૌણ જાતીય લક્ષણ. તો હવે મન કહો, ધારો કે મારા શરીર હાઈટ વધી ગઈ, એનો મતલબ ઊંચાઈમાં વધારો થઈ ગયો. ઊંચાઈમાં વધારો શારીરિક ફેરફાર, બીજું કહેવું હોય તો ગૌણ જાતીય ફેરફાર. તો ગૌણ જાતીય લક્ષણોમાં વધારો થાય, ઘટાડો થાય, વહેલા આવે, મોડા આવે, આ બધું જ કોણ નિયંત્રણ કરે? આ બધા અંતઃસ્રાવ, આ બધી ગ્રંથિ, આ બધા જ દેખાય છે. તો હવે અહીંયા ધ્યાન આપો ખાસ, ગૌણ જાતીય લક્ષણો કયા? નીચે વાળા. કયા? નીચે વાળા બધા, આ વાળા, આ વાળા. એનો વિકાસ, એનું નિયમન અને નિયંત્રણ. સાહેબ, આ તમે શબ્દો સમજાવો. ધારો કે ઊંચાઈમાં વધારો કરવો છે તો આપણા શરીરમાં એક જબરજસ્ત અંતઃસ્રાવ, વૃદ્ધિ અંતઃસ્રાવ, એનો સ્ત્રાવ થાય. પણ જો એનો વધુ સ્ત્રાવ થઈ જાય ને તો આપણે સાત ફૂટના બની જઈએ, અને ઓછો સ્ત્રાવ થાય આપણે કે દોઢ ફૂટ્યું કહીએ ને, એટલે આ દોઢ ફૂટ્યું આવ્યું, ઓછો સ્ત્રાવ. હા, એટલે એનું વિકાસ, નિયમન અને નિયંત્રણ કરતા અંતઃસ્રાવને જાતીય અંતઃસ્રાવ. એટલે આ બધા અંતઃસ્રાવ કેવા થઈ ગયા? બધે બધા જાતીય અંતઃસ્રાવ. અરે ડીપમાં ખબર પડે. ફરીથી ગ્રંથિ, એમાંથી અંતઃસ્રાવનો સ્ત્રાવ, જેને કારણે આપણા શરીરમાં શારીરિક ફેરફાર થાય, ઘણું જાતીય ફેરફારો થાય. તો આ બધાનું ફેરફાર કોણ કરે? આ અંતઃસ્રાવ. તો અંતઃસ્રાવને કહેવાય જાતીય અંતઃસ્રાવ. તો ફરીથી ગૌણ જાતીય લક્ષણોનું નિયમન કરે, નિયંત્રણ કરે ને વિકાસ કરે એવા અંતઃસ્રાવને જાતીય અંતઃસ્રાવ કહેવાય. ચલો, જાતીય અંતઃસ્રાવ જાતીય ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય. તો કોઈ મન કહેશો આ ગ્રંથિને બીજા કયા નામે ઓળખાય? દેખાશે ને તમને? આ ગ્રંથિને કઈ ગ્રંથિ કહેવાય? જાતીય ગ્રંથિ. અહીંયા લખું છું જાતીય ગ્રંથિ. આ બધી કેવી ગ્રંથિ અહીંયા બધી દર્શાવેલી છે? દર્શાવેલી ગ્રંથિ કેવી ગ્રંથિ કહેવાય? આ બધી જાતીય ગ્રંથિ. મારી વાતને ખબર પડે છે? જાતીય ગ્રંથિમાંથી જાતીય અંતઃસ્રાવનો સ્રાવ થાય. આ અંતઃસ્રાવ આપણા શરીરના શારીરિક, ભૌતિક અને ત્રીજું નામ બોલો ગૌણ જાતીય લક્ષણોનું વિકાસ, નિયમન અને નિયંત્રણ. ડીપમાં લઈ જાવ લ્યા, વાંચવા તો હાલ પતી જાય, કરવું જ નથી ને આપણે કામ. ચલો, તેને જાતીય અંતઃસ્રાવ કહેવાય. નીચે બધાને ખબર જ ચાલે. આ તો બધું મેં કરાયેલું આગળ વિડીયોમાં, ફરીથી કરાવી દઉં. ચલો ચલો, ઊંચાઈમાં વધારો, શરીરના વિવિધ અંગો પર ભાર આવે, પ્રેરણા ક્ષમતાનો વિકાસ થાય, પછી પ્રસ્વેદ ગ્રંથિ, તૈલી ગ્રંથિનો સ્રાવ વધી જાય. હવે ભાગલાપણો રાજ કરો. ચલો, પેલું પેલા છોકરાઓમાં અવાજ કેવો બને? ઘેરો. તો છોકરીમાં અવાજ તીરો થઈ ગયો તફાવતનો મુદ્દો. ચલો, બીજો તફાવત, છોકરામાં ખભાનો ભાગ પહોળો બને, છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો બને. ત્રીજો મુદ્દો, છોકરાઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય તો સામે શું લખાય? સોરી, છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય, છોકરાઓમાં દાઢી મૂછ. તો હવે આમાં કશું કરવાનું છે? ઓકે, આ વિડીયોને અહીંયા અંત સુધી રાખું છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બોલો અંબે માત કી જય.